સુરતના રોડ પર માન દરવાજા ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસેથી આદિવાસી ભારત બંધનું એલાન કર્યું હતું જેમાં મોટી સંખ્યામાં બંધમાં લોકો જોડાયા બહુજન સમાજ પાર્ટીના નેજા હેઠળ બંધમાં લોકો જોડાયા હતા એક ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી અને એસટી આરક્ષણ વિરોધ નિર્ણય કરાયો હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરી સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિ ના આવેદનપત્ર આપી ઉગ્ર રજવાત કરી હતી બહુજન સમાજ પાર્ટી ગુજરાત પ્રદેશ સચિવસટી નું જે રિઝર્વેશન છે એની અંદર વર્ગીકરણ કરીને ક્રિમિલિયર લાગુ કરો એ આદેશને અમે વિરોધ કરીએ છીએ કેમ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોની જે પરિસ્થિતિ છે આ દેશની અંદર આજે પણ જાતિ જોઈને એ લોકોની સાથે આ રિઝર્વેશન થકી આગળ પહોંચી શક્યા છે એના માટે પણ જે જે સરકાર સરકારમાં આવી છે રાજ્ય સરકારમાં આવી છે અથવા કેન્દ્ર સરકારમાં આવી છે તે તમામ લોકોએ જે રિઝર્વેશન સંવૈધાનિક સંસ્થાઓમાં છે

રાજ્ય સરકારોને જે આદેશ આપવામાં આવેલો છે તો રાજ્ય સરકારો પોતાનો ફાયદા માટે રાજકીય ફાયદા માટે જે આ આદેશનો દુરુપયોગ કરી શકે છે જે મૂળ एससीએસટી ના લોકો છે તે લોકોને આ एससीએસટી માંથી બહાર કાઢીને જે લોકોને જરૂરિયાત નથી તેવા લોકોને एससीએસટી માં ઇન્ક્લુડ કરીને પોતાની રાજનીતિ ચમકાવવા માટેનો આદેશ છે એટલે અમે આદેશ આદેશનો કરીએ છીએ બહુજન સમાજ પાર્ટીના નેજા હેઠળ